3, 2, 1.
GTU માં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સહિતની 33 જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. 27 જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે અને આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરાશે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એટલે કે GTUમાં assistant registrar, assistant professor, librarian, principal સહિતની વિવિધ શૈક્ષણિક અને વહીવટી 33 પોસ્ટ પર ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત મુજબ ભરતીમાં ઉમેદવારો 27 જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ઉમેદવારો જીટીયુની વેબસાઇટ ઉપરથી અરજી કરી શકશે, જ્યારે 5 ઓગસ્ટ સુધીમાં હાર્ડ કોપી આપીને પણ અરજી કરી શકાશે. જીટીયુએ જાહેર કરેલા નોટિફિકેશન મુજબ computer programmer, office superintendent, project officer, laboratory assistant, junior clerk, assistant professor, accountant, technical assistant, librarian, laboratory assistant, computer laboratory assistant, electrical principal, assistant professor, computer, electrical, mechanical, સિવિલમાં ભરતી થશે. ભરતી માટે ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. વિવિધ પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાત જીટીયુની વેબસાઇટ પર મૂકવામાં આવી છે, જેને આધારે ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ સત્તાવાર નોટિફિકેશનનો અભ્યાસ કરવાનો રહેશે. આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.